એક છોકરાનો જન્મદિવસ હતો, તો એના પિતા એને કહ્યું કે બેટા, આજે તારો જન્મદિવસ છે, તો આપણે સાંજે મોટી પાર્ટી કરીએ. તો એક કામ કર, આપણા સગાવાલા છે, આપણા પોતાના છે, તારા મિત્ર સર્કલને બધાને ફોન કરીને સાંજે તું ઘરે બોલાય, તો આપણે સાંજે બધા ભેગા મળીને પાર્ટી કરીશું અને જમીશું. તો એના છોકરાએ કહ્યું, ઠીક છે પપ્પા, હું બધાને ફોન કરી દઉં છું. તો સાંજે જ્યારે પાર્ટીનો ટાઈમ થયો ને, તો એના પિતાએ જોયું તો ખાલી 4-5 લોકો જ એમને દેખાયા. તો આ 4-5 લોકોને જોઈને એના પિતા એના છોકરાને પૂછ્યું કે બેટા, મેં તને સવારે કહ્યું હતું ને કે તું બધાને ફોન કરીને બોલાવી દેજે, તો આ ખાલી 4-5 લોકો જ કેમ આવે છે? કે કોઈને ફોન નહોતો કર્યો કે શું? તો એના છોકરાએ કહ્યું કે પપ્પા, મેં ફોન તો બધાને કર્યો હતો, પણ પાર્ટીનું કોઈને નહોતું કીધું. તો એના પિતાએ પૂછ્યું કે તે પાર્ટીનું નહોતું કીધું તો તે શું કીધું હતું? મેં એ લોકોને એવું કીધું હતું કે અમે બહુ મોટી મુશ્કેલીમાં મુકાયા છે અને અમારે પૈસાની જરૂર છે, તો સાંજે તમે બધા અમારા ઘરે આવજો. તો આ જે 4-5 લોકો આવે છે ને, એ જ આપણા પોતાના છે, તો આપણે એમની જોડે જ પાર્ટી કરીશું. સમજાયું ને? તો તમારા પોતાના અને પારકા, આ બે લોકોની ઓળખ એ તમારા ખરાબ સમયમાં જ થાય છે. જે તમારા ખરાબ સમયમાં તમારી જોડે ઊભા રહે છે ને, એ જ તમારા પોતાના હોય છે. ભલે પૈસે ટકે તમને કોઈ મદદ ના કરે, પણ તમારી જોડે ઊભા રહે છે ને, એ જ તમારા પોતાના હોય છે. બાકી બધા તો એક ખાલી ભીડ જ છે. તમારું શું કહેવું છે આના?